ઘૂંટણની સમસ્યાથી પીડાતા લોકો માટે પહેલા નંબરની કોઈ મેડિસિન હોય તો તે છે પારિજાતના પાનનો ઉકાળો. સંસ્કૃતમાં તેને હરસિંગાર પણ કહેવામાં આવે છે. આપણે ગુજરાતી શબ્દ છે પારિજાત. આપણે બધાએ ભગવાન વિષ્ણુ અથવા તો વૈષ્ણવ સંપ્રદાયની અંદર ભગવાનને જે માળા ચડાવવામાં આવે છે તે પારિજાતના ફૂલની માળા ચડાવવામાં આવે છે. આ પારિજાતના જે પાન હોય છે તે સાંધાના દુખાવાથી પીડાતા વ્યક્તિ માટે વરદાનરૂપ મેડિસિનનું કામ કરે છે. તો શું કરવાનું છે? એક ગ્લાસ પાણી લેવાનું છે, તેની અંદર 3 કે 4 નંગ પારિજાતના પાન ટુકડા કરીને નાખવાના છે. એની અંદર અડધી ચમચી દેશી ગાયનું ઘી નાખવાનું છે. એક ગ્લાસ પાણી, 3 થી 4 નંગ પારિજાતના પાન ટુકડા કરીને નાખવાના છે. એક ચમચી ગાયનું ઘી નાખો, પાણીને ઉકાળો. પાણીને એટલું ઉકાળવાનું છે કે પાણી ઉકળી ઉકળીને એક ગ્લાસનું અડધો ગ્લાસ થઈ જાય. અને આ 100 ગ્રામ જેટલું પાણી જે છે સવારે, બપોરે, સાંજે અને રાત્રે 25-25 ગ્રામના માપ પ્રમાણે તમારે લેવાનું છે. બનાવવાનું માત્ર એક વાર છે અને લેવાનું 4 વખત છે. ધ્યાન એ રાખવાનું છે કે જ્યારે આ ઉકાળો તમે પીવો ત્યારે એને ફરી વખત ગરમ કરવાનું છે. જેમ કે તમે સવારે ઉકાળો બનાવીને રાખશો પરંતુ બપોરે પીશો ત્યારે ઠંડો થઈ ગયો હશે, તો જ્યારે પણ આ પીવો ત્યારે એને થોડો હુંફાળો કરીને લેવાનું છે. ભોજન બાદ અડધોથી પોણો કલાક પછી આ ઉકાળો ગરમ કરીને લેશો તો સાંધાના દુખાવામાં આ એક ઉકાળો ચમત્કારી મેડિસિન જેવું કામ કરતું હોય છે.